નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ સ એક બે હજાર ચોવીસની અંદર અમરેલી માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું તલ સફેદ પચીસો થી ત્રણ હજાર નેવ ટુકડા ચારસો થી એક મગફળી એક હજારથી તેરસો ને પંચાવન કપાસ બારસો સાતથી પંદરસો ને ત્રણ રૂપિયા તુવેર સાતસો પચાસથી પંદરસો પંચાવન જુવાર પાંચસો પંદરથી એક હજાર અઠ્યાવીસ બાજરી ત્રણસો છ્યાસીથી ચારસો ને એકવીસ તલકા છવ્વીસો પાંચથી બત્રીસો ને પચીસ રૂપિયા જીરું પાંચ હજારથી પાંચ હજાર આઠસો ચાલીસ એરંડા આઠસોથી એક હજાર સત્યોતેર સૈણા નવસો પંદરથી એક હજાર ત્રીસ મેથી સત્સો પચાસથી એક હજાર પંદર રૂપિયા તો હવે જાણીશું અમરેલી માર્કેટ માર્કેટયાર્ડના બજાર ભાવ ઘઉં લોકવન પાંચસોથી છસો ને સોળ મગફળી ઝીણી એક હજાર તેરથી બારસો પંચાણું મગફળી આઠસોથી ચૌદસો બાવીસ કપાસ નવસો નેવથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા જુવાર પાંચસો અઢારથી અગિયારસો ને સિત્તેર તલ કાળા ત્રેવીસો એક્યાસીથી બત્રીસોને નેવ્યાસી તલ સફેદ અઢારસો એંશીથી એકત્રીસોને ત્રીસ ઘઉં ટુકડા ચારસો છ્યાસીથી છસોને બેતાલીસ રૂપિયા મગ પંદરસો પચાસથી સોળસો ને ત્રીસ તુવેર તેરસો પંદરથી બે હજાર એક ધાણા એક હજાર પંચ્યાસીથી ચૌદસોને બાર સોયાબીન આઠસો પંદરથી આઠસોને પંચાણું રૂપિયા સિંગદાણા ચૌદસો પાંત્રીસથી ચૌદસો પાંસઠ એરંડા એક થી અગિયારસો ને આઠ સૈણા આઠસો થી એક હજાર સાસઠ અડદ સોળસો પચાસ થી સત્તરસો ને પાસઠ રૂપિયા